सोना कहाँ है? कहाँ है सोना? सोना सोना सोना।
Hello friend, crew movie release થઈ ગયું છે. મૂવીની વાત કરીએ તો Kareena Kapoor, tabu, Kriti Sanon ના મૂવી શું છે તેની સ્ટોરી, ચલો તેના વિશે વાત કરીએ. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો ભાગેડુ vijay mallya અને તેની ડૂબી ગયેલી એરલાઇન્સ કંપની kingfisher સાથે જોડાયેલી છે. ફિલ્મ ફર્સ્ટ હાફ સુધી રસપ્રદ લાગે છે, જ્યારે સોનાની દાણચોરી થતી હોય છે, પરંતુ સેકન્ડ હાફમાં ફિલ્મ વાસ્તવિકતાથી સંપૂર્ણપણે દૂર થઈ જાય છે તેવું લાગી રહ્યું છે. શું vijay mallya ને ભારત લાવવું એટલું સરળ છે? ઠીક છે, જો આ પાસાને સિનેમેટિક લિબર્ટી પર છોડી દેવામાં આવે તો ફિલ્મની બાકીની સારવાર મનોરંજક છે. આ ફિલ્મને તમને આખો સમય હસાવવા અને ગીલી ચીપી કરતી જોવા મળે છે. સેકન્ડ હાફની વાત કરીએ તો બોજારૂપ બની જાય છે. ફિલ્મમાં સોંગની વાત કરીએ તો રીક્રિએટેડ ગીતો ભરેલું છે. દિલ્હી શહેર મારો ઘાઘરો લઈને ચોલી કે પીછે ક્યાં હે, પરંતુ આ રીમેક નબળા રહ્યા છે. આ ગીતો સાથે ન્યાય ન થયો હોય તેવું લાગી રહ્યું છે. નૈના ફિલ્મનું એન્ડ ક્રેડિટ ગીત ચોક્કસપણે સરસ લાગે છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ સાથે ન્યાય કરી શક્યું નથી. મૂવીમાં અભિનયની વાત કરીએ તો કરીના, tabu, કૃતિ ત્રણેય અભિનેત્રીઓએ શાનદાર કામ કર્યું છે અને નબળી વાર્તાને પણ પોતાના અભિનયથી સંભાળી છે, પરંતુ Kareena Kapoor ખાને જીત મેળવી છે. તેનું પાત્ર ત્રણેયમાંથી સૌથી રસપ્રદ છે અને તે પાત્ર તેણે રસપ્રદ રીતે ભજવ્યું છે. ત્રણેયની કેમેસ્ટ્રી પણ સ્ક્રીન પર જોવા મળી છે, તે જોવા લાયક છે. મૂવીમાં આ ત્રણેયની ગ્લેમર સ્ટાઇલ જોઈને તમે ખાસ અંદાજો લગાવી શકશો કે મૂવી કેવી છે. આ મૂવીમાં કાસ્ટની અલગ વાત કરીએ તો Kapil Sharma ગેસ્ટ રોલમાં જોવા મળી રહ્યો છે, જ્યારે Diljit Dosanjh પણ ફિલ્મમાં કંઈ ખાસ કરવાનું નહોતું. ઠીક છે, કોમેડી જોવા લાયક છે. તમારે જોવું હોય થિયેટરમાં, રાહ ન જોઈ શકતા હોય તો જોઈ શકો છો. બાકી ઓટીટીમાં તો આવવાની છે ટૂંક સમયમાં. ઓટીટીમાં જોઈને ટાઈમ પાસ કરી લ્યો. ઓટીટી રિલીઝને લઈને કાંઈ અપડેટ આવશે તો આપણે તેના વિશે વિડીયો બનાવશું. આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.